લે આ તો બપૈયા બપૈયા બધું સારું છે લે ના, મારા તો બપૈયે હારા નહીં. જબર આ લે બપૈયે. હમ મોદી બેન જબર કરે વાનો તો. ભલાજી
હા, આવો આવો ફેકુજી.
સારું છે કે
આવો, કમ્પ્લીટ.
બપૈયા તમારી યાર બરોબર લાગતા નહીં તમારો.
એવું શેઠિયો કશું લાવતા નહીં એટલે એવું
તાણે બપૈયા તો અમારે જબરજસ્ત છે યાર. તાણે એમ તો નેદી બેદી તૈયાર કરે યાર.
તો અમે તાર મજ અમારા મજૂર લાયા છે હવે.
તમે કોઈ જબર નેદ્યા નહીં. હમ બપૈયા તો બરોબર નહીં.
શેઠિયો કશું લાવવા તાણી ગા.
હમ આપણે આવે વખત જોવા ખબર પડે તમને બપૈયા એક નંબર બપૈયા પડ્યા યાર.
એવું
હમ એક નંબર બપૈયા છે.
એવું
તમારે તો કોઈ બરોબર લાગશે નહીં યાર બપૈયા તો.
આ બપૈયા કશું બિહાર બંધ નહીં, શેઠિયો લાવે તાણી હોય.
હમ બપૈયા તો અમારે જબર છે યાર. એક નંબર બપૈયા પડ્યા.
ભલાજી. હા, ના, બધું પૂરું કરીને જવાનું હોય.
હું પાણી પીને આવું.
જવા દો ભાઈ, બાપને પાણી પીવા જવા દો.
ના, મજૂરી આવે ને પૈસા લે પછી છે ને દાદુ, એ તો પાણી તો હું લેતા આવીશ.
પાણી તો પીવા દો. હમ આપણે પણ જોવા આવો તાને એક દાડો ખબર પડે એક નંબર બપૈયા છે.
એ હા
મારા ફેકુજી મારા મારા બપૈયા મી હારે લાગે હે, ભાગ્યના કોઈ કોણ ભરી ને હારે લાગે.
શંભુજી તો જઈને હા તાર બપૈયા જોવા આવી યાર.
હા ફેકુજી, કે છે કેવા બપૈયા કો મારા હારા ભાગ્યો આટે મજૂરી કરાય હો, પણ
બપૈયા હારા છે તમારી યાર. ભાજ્ય તમારે જબર મજૂરી કરે યાર. અમારે તો ભાજ્ય યાર કોઈ કરતો જ નહીં,
ભાગ્ય મજૂરી તમે ભાગ્ય નહીં કરતો તમારી મજૂરી?
કોઈ કરતો નહીં. તમારે બપૈયા એક નંબર છે યાર.
અમારે તો આખો દાડો ભાગ્ય બપૈયામાં બપૈયામાં જ રહે, ભાગ્ય મથાય જબર અમારે.
અમારે તો કોઈ કરતો જ નહીં ભાજ્યો.
અમારે તો ભાગ્ય જબર મળ્યો હોય, પાંચ વાર સુધી છોડવો જ નહીં. ભાગ્ય જબર મજૂરી કરે અમારે. લે ભલાજી, તમે બેહી રહ્યા તમે?
હા, તાણે તમે કશું નાખતા નહીં બપૈયામાં શું કરીએ?
એટલે શું નાસ્તા નહીં? આ નાસી નાસી આવડતા મોટા બપૈયા કર્યા અત્યારે કોઈ નાસ્તા નહીં.
તાણે પેલા આયા હતા ફેકુજી, એમના બપૈયા કેવા વખંડ હતા, આપડે તો ઇંગી તો કશું નહીં.
એટલે ફેકુજી વખણતા હતા, પણ આપણા બપૈયા આપણે જુઓ ખાલી દવા બવા નાખીને કેવા બપૈયા કર્યા હે.
તો હું તો મજૂરને કાઢી દીધો કે કશું નાખતા નહીં તમે, એટલે કાઢી દીધો એને, કાઢ ના જઈને શું તો તમે નાખતા નહીં પછી શું કરું?
મજૂર થઈ ગયો તેમ ગાડી મીચ્યું તે?
તાર મજૂરી ખોટી જાય.
એટલે શું નાસ્તા નહીં? કોણ આવ્યું તું? એ
ફેકુજી આયા હતા વળી.
ફેકુજી આવ્યા હતા ને?
હા
ફેકુજી મેં જોયા હતા વહી અંદર બપૈયા મી હારે મેં જોયા કે ફેકુજી કોક કોણ ભરીને હારે લાગે અંદર.
હા, અમે વાત ના, કશું કોણ ભર્યા નહીં
હા મને ખબર હે, કોણ ભરીને કોક ને હારે લાગે હે.
એમના. મારે તો કશું નહીં, હું તો આવતા વારે એમના એકન જતા રહેવાનો હું.
હા તો વાંધો નહીં, પણ આપણે હેડો દૂધનું દૂધ ને પાણીનું પાણી કરીએ, ફેકુજીને બપૈયા જોઈએ આવીએ. હેડો.
હેડો તને કોણ હારા એ ખબર પડી જાય તાર.
હા હેડો, દૂધનું દૂધ ને પાણીનું પાણી હાલ ખબર. હેડો ફેકુજીના તો જતા એ ખબર પડી જાય.
હા, દૂધ નું દૂધ થઈ જાય, પોણી નું પોણી, હેડો જાય.
હા હેડો ફેકુજીને બપૈયા જોઈ લઈએ, ખબર પડી જાય.
એટલે એમના હારા જ છે, એટલે મને કહેતા હતા.
હા હા તો આપણે જોઈ લઈએ ને, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
હા
ફેકુજી આવે ને તમારે હંતાઈ જવાનું, બરોબર?
બરોબર,
જુઓ ઉભા હું પાલન કરી લઉં ફેકુજીને.
કરી લેજો.
હેલો ફેકુજી, કેટલા હો? હું હવે આ બપૈયા જોવા આવ્યો તમારા. આવો. હા આવો. જુઓ, તમે ક્યાં હતા? બપૈયા હારા હે કેવા? જુઓ હે હારા.
બરાબર, હાલ જ જોઈ લઉં વળી.
હા જુઓ, એમનો ભાજ્યો.
યા કશું કરતો નહીં.
આ ભાજ્યો ઊંઘી રહ્યો એમનો છે કોઈ. આ નેદામણ જુઓ, આ બપૈયા જુઓ, એ વઢિયા બપૈયા કોઈ.
આ પપૈયા તો કશું નહીં, કશું નહીં.
આ ઉગારો જુઓ.
મને લાગે એટલે ટોપી પહેરાવતા લાગે મને.
તમારા કોણ ભરાય તમને હવે લાવવા માટે એમ કરી રહ્યા.
હા
હા, એનો ભાગ્યો કોઈ કામ કરતો નહીં ને, એટલે તમે તમે હંતે જો, હંતે જો, જલ્દી હંતે જો, ત્યાં હંતે જો, બોલતા નહીં હો, વાપરે જાજો ખાલી.
હા, હારે જા. હો હો, સારું.
હા હા
તમારા બપૈયા જોવા આવ્યો,
ભાઈ આપણે જબર છે યાર.
બપૈયા તો કોઈ યાર દેખાતું નહીં.
બપોરે જબર હે પાછળ મજૂરી જબર કરે યાર.
તમે તો અમારા ભાગ્ય જોડે મોટી મોટી વાતો કરતા હતા, ભાગ્ય કે જબરું હે ને આમ હે,
જો આપણે તો બોલ્યા જ નહીં ના પાછી ખાલી જોવા માટે જ આવ્યા છે યાર. તો આ જોઈને જોઈએ જ.
તમારે તો બપૈયા એમ તો કોઈ દેખાતું નહીં
અમારા ભાજ્ય જબર મજૂરી કરે ને યાદી બેદી જબર કરે
છે ને. આ શું ઊંઘ્યું ને
આ ભાજ્યો જ છે યાર. કેમ હોઈ રહ્યો લે?
તો ઊંઘ્યું ભાગ્ય?
હા કેમ હોઈ રહ્યો?
હા, તમે ખાતા ખાતા નાખતો નહીં તમે હું કરું?
અલ્યા ખાતર ને બાતર ચેટલું લઈ લઈએ હું નહીં નાખતા નહીં નાખતા કરે યાર તું એ.
કોઈ બાપા કોઈ દેખાય તમારે?
હા તે મજૂર લઈને યાદે ના ખાય.
મારે પૈસા ના તું
પૈસા તો આલશું છો ના પાડી કે.
તો હું લેવાનું તમે બપૈયા?
બપોરે જબર છે પેલા કે
મોટી મોટી વાતો કરતા હતા, બપૈયા એમ તો કોઈ દેખાતું નહીં તમારે.
એટલે આ તો માર મારો હું તો મોટી મોટી વાતો કરતા હતા ને ઓય ચેમ બદલી ગયા?
એટલે બપોરે આવા તો છે યાર.
મને લાગે અરે આ ટોપી પહેરાવી એવું લાગે એમના એક ભાગ રાખવા માટે.
હા
તમારા બપૈયા એમ તો કોઈ હે નહીં, તમે મોટી મોટી વાતો કરતા હતા અમારા ભાગ્ય જોડે.
હું ચો યાર બોલ્યો મોટી મોટી વાતો કરી જ નહીં.
એટલે અમારા ભાગ્યો કે તો કહે શંભુ પેલા કહેતા હતા ફેકુજી કે બપોરે જબરા હે ને આમ હે ને.
ના ના હું તો બોલ્યો જ નહીં.
અમારે તો હું તો ખેતરમાં ગયો તો ફેકુજી કોઈ ના, અમારા સપલા ભલોજી તો કોઈ કોમે કરતા હતા, બેસી ગયા હતા.
હું જોતા ભલાજી હતા જ નહીં ને.
કેમ નતા?
નતા એ કોઈ હતું જ નહીં તમારા બપોરે જોવા જઈએ તો હું યાર.
બપોરે તમારે જોવા દેજો.
બપોરે બરોબર જ છે અમારે તો યાર.
એટલે કોઈ વર્જ્યું નહીં, ભાગ્ય કોઈ કોમ કરતો લાગતો નહીં તમારે.
આજે માપે માપે કામ કરે યાર. રોજ કે આવું ન્યાદવા દો ન્યાદવા દો પછી ચો ન્યાદે છીએ.
તમારે તમે જુઓ ખાલી આમ, અમારે ભલોજી કોમ કરે એટલે મજૂરી અલગ નહીં કરે, આખી જબર મજૂરી કરે.
ના મારે ભાજ્ય બદલી જ દેવા હું તો.
ભાગ્યો અમારે જબરો હોય.
હું એક ઠકાણ નક્કી તો કર્યો ભાજ્ય તો આવી જાય તો.
હમ એનો ભાગ્યો કયો હોય તમારે?
હે રે એક ભાજ્ય નક્કી કર્યો અમે.
કયો તો ખરા.
ના કહેવાનું નહીં તો આવે એટલે વાત. હાલ કશું કહેવાનું નહીં.
એટલે શું આવે એટલે વાત. અમારો બેટો મારો અમારા ભલાજીના કોણ ભર્યા લાગે એની જ વાતો કરી રહ્યો હારે. પણ વાત થઈ પછી કયો ખરા, આમ થોડી ખબર પડે અમને કે આવે એટલે બતાવશો.
ના નહીં ક્યાં આવે એટલે બતાવી.
ભલાજી
હવે
યા મારા બેટો આ કોક કરશે ખરો. હા
જો ફેકુજીના બપૈયા.
પપૈયા એમ તો કશું નહીં.
તમે કહેતા હતા ને કે જબરો હોય એમ કે જબરો જબરો કહીને
આરે કહેતા હતા એકણ આઈ કે અમાર પપૈયા આવે હે ને આવે હે ને.
હવે આવતા રહો બોરે રહેવા આબુ તો.
ના હોય તો ના હોય, મને એમ કે કાંઈ છે આપણે પોતથી રહેવા હોય, અમાર પપૈયા હારા હે.
હારે જો આવતા રહો.
પપૈયા એમ તો કશું નહીં લેવા દેવાનું.
પેલો ભાજ્યો બાબડો ચાંદનો રાડ પાડી ગયો કે કોઈ નાખતા નહીં, પેલો ભાજ્યો ઊંઘી રહ્યો તો.
ભાજીમાં પણ મજૂરી નહીં કરતો.
શું નામ હે ભાઈ તારું?
કરશનજી.
કરશનજી.
હા.
કમાવા આવ્યા હો કે શું કરવા આવ્યા હોય?
કમાવા પણ ખાતર ને નહીં નાખતા.
કમાવું હોય ને તો તે કુવારો ગોતો ને કે આ તો કોઈ નાખશે નહીં તો ખાવાને પૂરા નહીં થાય.
હા, જતું જ રહેવું.
હો.
હા.
તે કૂવો હારો ગુજજો પા.
હા.
અમારા ભલાજી ભેગા થાય ગયો બતાવશે તો કૂવો હારો.
સારું.
હો લેવડો ભલાજી.
હેડો તાણ, અમને તો કશું નહીં પપૈયામાં ઠાર.
હા કોઈ નહીં, તો
સારું, આવજો તાન.
કશું નહીં.
આપણે મજૂરી કરે છો.
તાણે અમને એકણ તો ના આવે કદી ભાગ રાખવા.
હા.